ચૂંટણી આવે એટલે રાજકીય પાર્ટીઓના અવનવા અભિયાનો શરૂ થાય. કોઈ ગરીબોનો ફાયદો ઉઠાવે, કોઈ બેરોજગારીનો, તો કોઈ ઉદ્યોગ અને ધંધાનો, તો કોઈ ભ્રષ્ટાચારનો. આ તમામ મુદ્દાઓના ચક્રવ્યૂહ વચ્ચે આજે વાત કરવી છે હાસ્યમાં ધકેલાયેલા કોંગ્રેસની, જે નવસર્જનના સપના જોઈ રહી છે અને આ માટે શરૂઆત પાટીદાર વોટ બેંકને રીઝવવાના પ્રયાસોથી શરૂ કરી છે. આવું અમે કેમ કહી રહ્યા છીએ, જો આ રિપોર્ટમાં. કોંગ્રેસનું સૃજન અભિયાન, શરૂઆતનું સ્થળ ખોડલધામ. આમ તો આપણા ત્યાં કોઈ સારા કાર્યની શરૂઆત ભગવાનના આશીર્વાદ લઈને થાય છે. કદાચ આવા જ ઈરાદા સાથે કોંગ્રેસના નેતાઓ કાગવડ સ્થિત ખોડલધામ દોડી ગયા. ખોડલધામ ખાતે ધ્વજારોહણ કર્યું, જેમાં કોંગ્રેસના નેતાઓની સાથે સાથે ખોડલધામના ચેરમેન નરેશ પટેલ પણ દેખાયા. કોંગ્રેસના નેતાઓએ આ મુલાકાતને બિનરાજકીય ગણાવી, પરંતુ સૌ કોઈ જાણે છે કે નેતાઓ પોતાના સ્વાર્થ સિવાય ક્યાંય પણ નમે નહીં. સીધી વાત છે, પાટીદાર વોટ બેંક. કોંગ્રેસે ખોડલધામમાં દર્શન કર્યા પછી પોતાનું સૃજન અભિયાન શરૂ કર્યું છે. સૃજન એટલે કે સર્જન. ખોડલધામ જવાનો સીધો અર્થ પાટીદાર વોટ બેંક છે, જેને કોંગ્રેસ પોતાની તરફ કરી ચૂંટણી જીતવાના સપના જોઈ રહી છે. ખોડલધામ દર્શન પછી રાજકોટથી આગામી ચૂંટણીઓના પ્રચારના શ્રી ગણેશ કર્યા, જેમાં અમિત ચાવડાએ પાટીદાર વોટ બેંક પર નિશાન સાધતા જયેશ રાદડિયાના મંત્રીપદમાંથી બોયકોટની વાત કરી. જો કે ખોડલધામ મુલાકાતને બિન રાજકીય ગણાવી, પરંતુ ભાજપે આ મુલાકાત કોંગ્રેસનો રાજકીય એજન્ડા ગણાવી.
આજે જે દર્શન કર્યા છે, પૂજા કરી છે, ધ્વજારોહણ કરી છે, ફક્ત અને ફક્ત સર્વના કલ્યાણ માટેની પ્રાર્થના અને કામના સાથે કરી છે. કોઈ પણ રાજકીય એજન્ડા સાથે, કોઈ પણ રાજકીય ઈરાદા સાથે અહીંયા અમારો કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. સર્વ આગેવાનો, સર્વ કાર્યકરો એક શ્રદ્ધા સાથે, એક વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરી છે અને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે, જે પડકારો છે, એમાં સારી રીતે કામ કરી શકીએ, સર્વ સમાજને સાથે રાખી અને એના કલ્યાણ માટેની કામના કરીએ.
કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ખેડૂતો પર જે રીતે અત્યાચારો થતા હતા, જે રીતે સીમ ચોરીઓ થતી હતી, એ વાતને હજુ પણ ખેડૂતોને અને પાટીદારોને યાદ છે. એટલે કોંગ્રેસ કોઈ પણ પ્રકારના લોકોની વચ્ચે ભ્રમ ફેલાવવાનો પ્રયત્નો કરે અથવા તો પાટીદારોને રીઝવવાની વાતો કરતા હોય તો પાટીદાર સમાજ ક્યારેય કોંગ્રેસને ભૂલશે નહીં. એટલા માટે કે ભૂતકાળમાં કેન્દ્રમાં પણ કોંગ્રેસનું શાસન વર્ષો સુધી રહ્યું અને રાજ્યમાં પણ શાસન વર્ષો સુધી રહ્યું. એક પણ પાટીદાર નેતાને ક્યારેય કોંગ્રેસે પ્રોજેક્ટ કર્યા નથી, એમને વધારાની મહત્વની જવાબદારીઓ આપી નથી. એ ગુજરાતના પાટીદારો સારી રીતે જાણે છે.
કોંગ્રેસે સૌરાષ્ટ્રમાંથી જ કેમ સૃજન અભિયાનની શરૂઆત કરી તેની પાછળ તો અનેક કારણો છે. એક તો વિસાવદરમાં ભાજપની હાર થઈ. જયેશ રાદડિયા ક્યાંક ને ક્યાંક મંત્રીપદ ન મળતા નારાજ છે. રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી નજીક છે અને રાજકોટ ભાજપમાં જૂથવાદ પણ ચરમસીમા પર છે. બસ આ તમામ વાતનો ફાયદો કોંગ્રેસ ઉઠાવવા માંગે છે. તેવામાં કોંગ્રેસનું સૃજન અભિયાન સફળ થશે કે વિફળ જશે તે જોવું રહ્યું. ધ્રુવ મારું, VTV news, Jetpur.